મિત્રો, કેમ છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા vlogમાં. તો આપણે આવી ગયા છે નવા vlog સાથે પાણી વારવા. તો જોઈ શકો છો આપણે પાણી વારી રહ્યા છીએ. તો લાઇક ના કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોયો આ રીતે આપણે પાણી વારીએ છીએ. અને તો મિત્રો દવા પણ છાંટવાની ચાલુ જ છે. આ જો બારસાલી ચાલુ છે છાંટવાની, તો જોઈ શકો છો. તો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે આપણે રોહિત પાણી વારે, પાણી તો કાલનું ચાલુ કરું આજે, પણ vlog મોડા બનાવી રહી, મોડું થઈ ગયું ને એટલે રાતે દેખાય નહીં ને, અંધારું થઈ ગયું હતું એટલા માટે. તો આ જો ગાય છે અહીંયા, વાછડી છે. તો જો આ મોટરનું પાણી ડાયરેક્ટ બારે બાર લીધું છે આપણે, પાણી ચાલુ છે. અહીંયા વારે રાખે, આગળ દવા પણ છંટાઈ રહી છે જુઓ. તો મિત્રો આપણે જઈએ પાણી વારવા અને રોહિતને કે લીંબુ વીણવા, બરાબર લીંબુ વીણવાના છે આજે. તો એ પણ એકદમ ચાલુ છે પાણીનો. અત્યારે તો શિયાળા જેવું છે, પણ પાણીમાં બોરનું આવે એટલે ગરમ પાણી હશે એટલે વાંધો નહીં આવતો, નકર તો કેનાલનું હોય તો બહુ ઠંડુ પાણી આવે. જો પાણી વારે રાખે, પાણી અહીં ચાલુ છે અને આખામાં જીરું જ વાવી દીધું છે. લીંબુ હતા, લીંબુ કાઢીને તો ચંપલ અહીં કાઢી નાખા આપણે, ચંપલની જરૂર નહીં પડે. તો જુઓ તમે આ નાકા વારે છે અત્યારે.
ભલા જાઉં વાલ.
તમે પણ જીરું વાવ્યું તો કમેન્ટ કરજો, લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જુઓ છે ને. અને જીરું વાવવાનો વિડીયો પણ મિત્રો આપણે નાખી દીધો છે, તો વિડીયો પણ જોજો એકવાર કેવો લાગ્યો જીરું વાવવાનું, બરાબર. અહીંથી આખામાં આપણે જીરું વાવ્યું છે અહીંયાથી અહીંયા લગીનનું. તો ચલો મિત્રો મળીએ નવા vlogમાં, ત્યાં સુધી બાય બાય. જો તમે એક મોટર ચાલુ છે અને એક મોટરનું ડાયરેક્ટ પાણી ઓલામાં જાય, તો અહીંયા જઈને તમને ચલો બતાવી.
તો મિત્રો જુઓ, નાકું વારીને ઊભા રહી ગયા છે ભાઈ, તો કાંઈ વાંધો નહીં. થોડીએ થોડીએ પાણી હાલે છે એટલે ઠેઠ છેલ્લા શેઠ જાય છે. જો ઠંડી લાગે છે તરમાં એને, કેમ કે બે દિવસથી તાવ આવી ગયો છે, ટોપ ઓઢી લે, કાંઈ વાંધો નહીં. કોણ રિંગ મેલ મેલ કરે? એક તો આ દિલીપ ઠાકોર, તેમાં એમના વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. એમની ચેનલ છે દિલીપ ઠાકોર vlog, બરાબર? નકરા વિડીયો મેલ મેલ કરે છે. હે
પકડાવ.
તમારી પણ યુટ્યુબ ચેનલ હોય તો કોઈ કમેન્ટ કરજો, આપણે સબસ્ક્રાઈબ કરી દઈશું, આપણે પણ સપોર્ટ કરશું એમને. બધા મિત્રો જેને પણ યુટ્યુબ ચેનલ હોય. જો અત્યારમાં મોબાઈલ મંત્રે પાણી વાળવાનું એટલે પછી પાણી ફૂટીને અહીંથી અહીં વહી જશે. તો જુઓ દવા પણ છંટાતી આવે જ છે મિત્રો, દવા છાંટે છે, બાસાલી ઉપર ઉપર છાંટે, પાતા નહીં આપણે. નકર ઘણા માણસો જે જીરામાં કે ગમે એમાં હોય તો દવા પાવે છે પાણી હારે વાર, પણ આપણે પાવી નહીં, આપણે ખાલી છાંટી છે. તો જોઈએ કેવું રિઝલ્ટ આવે છે, છાંટવાથી ખડ વધારે થાય કે આમ થાય છે. પાણી આટલું આટલું હાલે છે. અને જીરું જુઓ, તમને જીરું દેખાડું, ક્યાં ગયું દાણા દેખાય? આ જુઓ ગુલાબી કલરનું જીરું છે આમાં તો, કેમ કે ગુલાબી દવા જેવું કંઈક ફેરવું છે, ખબર નહીં શું ફેરવું હોય, કંઈક તો ફેરવું હતું. તો એ આગલા વિડીયોમાં હશે જેમાં જીરું વાવ્યું ને એમાં, તો તમે એમાં જોજો શું હે શું નહીં, કમેન્ટ કરજો શું કહેવાય નહીં. હવે નાકું વારવાનો ટાઈમ આવી ગયો હોય તો વિચાર કરે છે કે વારું કે ના વારું, પૂછે પહેલાં નાકાને પૂછશે વારી લઉં વારી લઉં એમ કહેશે, નાકું એમ કહેશે વારી લઉં, તો આ વારશે પછી. જો પૂછીને હવે વારે છે, બરાબર? તમે પણ આવું કરતા હોય તો કમેન્ટ કરો, પૂછી પૂછીને વારતા હોય તો. પાણી જાય કાંઈ હવે કાંઈ ભાગ છે, પહેલાં નાકું ખોલેલું નહીં, હવે આગળ જઈને નાકું ખોલશે તો આપણને ખબર ના પડે. પહેલાં નાકું ખોલેલા જાદુ જેવું લાગે ટોપો પડ્યો એટલે. જો હમ આટલા કેરા ભરાવા દેવાના એટલે જીરું ઉગી જાય ફર્સ્ટ ક્લાસ.
ભગવાન લીધો હોય તેને.
આ જો દવા છટાઈ રહી. આ બધું બાકી છે પાયા વગરનું, તે ટુલા ખૂણા લગીનનું. આ પાયું હોય કાલે જરાક થોડુંક અમથું, વધારે કંઈ પાયું નહીં.
એક, બે, ત્રણ, ચાર ટોલે ચોકી હાથની.
તો કાલે તો છ ધોઈએ પાયા હતા, એટલે કાંઈ વાંધો નહીં. હવે આજે નહીં તો કાલે બે દિવસમાં પી જશે પાણી.